જ્યોતિષ કાર્યાલયમાં આપ સર્વેનું સ્વાગત છે. શાસ્ત્ર અનુસાર એવું કહી શકાય કે ભાઈ, અનેક ગણું જો ફળની પ્રાપ્ત કરવી છે કે અનેક ગણા ફળની ઈચ્છા રાખનાર વ્યક્તિએ વૈશાખ સુદ ત્રીજના દિવસે આવનારી અક્ષય તૃતીયાના દિવસે સ્નાન, દાન, દાનમાં પણ વિશેષ ભૂમિદાન, કન્યાદાન, જલદાન, ભક્ષ્ય પદાર્થ એટલે અન્નનું દાન, વિદ્યાદાન, સુવર્ણ રજત આદિ ભૂમિ આદિ દાનનું સવિશેષ મહત્વ છે. પરંતુ દરેક વ્યક્તિ, કેમ કે રાજા છે એ દાને અને પ્રજા સ્નાને, તો રાજા છે એ ભૂમંડલ એટલે પૃથ્વી, સુવર્ણ, રજત આદિ દાન કરી શકે, પરંતુ પ્રજા છે તે ગંગા સ્નાન કરી શકે. પોતાના નિત્ય જે જલ સ્નાન કરવાનું જે સ્નાનાગર છે, બાથરૂમ ઇત્યાદિ, તેમાં પણ ગંગાજલ પધરાવી અને ગંગા સ્નાન કરી શકે છે. અને ભક્ષ્ય પદાર્થ એટલે અન્નનું દાન કરવું સવિશેષ મહત્વ છે. અક્ષય તૃતીયાના દિવસે એટલે કે અક્ષય તૃતીયા, વૈશાખ સુદ ત્રીજના દિવસે આવનારા દિવસને અક્ષય તૃતીયા કહેવામાં આવે છે. આ દિવસે કરેલા જપનું અક્ષય ગણું ફલ પ્રાપ્ત થાય છે. આ દિવસે કરેલા દાનનું અસંખ્ય અનલિમિટેડ ફલની પ્રાપ્તિ થતી હોય છે. તો દરેક દર્શક મિત્રોએ પુણ્ય પ્રાપ્ત કરવા માટે અક્ષય તૃતીયાના દિવસે સ્નાન, દાન, તપસ્વાધ્યાય એટલે તપશ્ચર્યા કરવી જોઈએ, દાન કરવું જોઈએ, ગંગા ઇત્યાદિ સ્નાન કરવું જોઈએ. તે દિવસે એવું કહેવાય છે કે ભાઈ, ભગવાન પરશુરામ એટલે નારાયણના છઠ્ઠા અવતાર પરશુરામ ભગવાનનો પણ જન્મોત્સવ દિવસ છે. તો તે દિવસે ભગવાન પરશુરામ નારાયણની પૂજા કરવી જોઈએ. પરશુરામ ગાયત્રી દ્વારા ભગવાનને અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ, તેમના જપ કરવા જોઈએ, ગંગા સ્નાન કરવું જોઈએ અને નારાયણનું સ્મરણ કરવામાં આવે તો અક્ષય ગણા ફળની પ્રાપ્તિ થતી હોય છે. આ માસની અંદર એવું કહેવાય છે કે સૂર્યનારાયણ સ્વયં પોતાની ઉચ્ચ રાશિ મેષ રાશિની અંદર પરિભ્રમણ કરતા હોય છે. એટલે સૂર્ય ઉચ્ચ રાશિમાં હોવાથી, પરશુરામ ભગવાનનો જન્મ હોવાથી આ દિવસે કરેલા પુણ્યથી અક્ષય ગણું ફળની પ્રાપ્તિ થતી હોય છે, શૌર્યની પ્રાપ્તિ થતી હોય છે. તેની સાથે સિદ્ધાંત અને નીતિ નિયમના જ્ઞાનની પણ પ્રાપ્તિ થાય છે. આ માસની અંદર સૂર્યની ઉપાસના કરવાથી સત્તા, મહાસત્તાની પ્રાપ્તિ થાય છે. ઉપાસના દ્વારા ઉચ્ચ પદવીની પ્રાપ્તિ થાય છે. ભક્તિ જ્ઞાન દ્વારા નિર્મલ ન્યાય આપવાવાળું નિર્મલ જ્ઞાનની પ્રાપ્તિ થતી હોય છે. એટલે સવિશેષ સૂર્યની ઉપાસના, જામદગ્ન્ય એટલે ભગવાન પરશુરામની ઉપાસના, તેની સાથે એવી પણ એક લોકકથા પણ છે અને સત્ય ઘટના પણ છે કે પાંડવોને જ્યારે વનવાસ થયો ત્યારે અન્ન ભોજન ન હતું, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ, નારાયણે, એવું કહેવાય છે કે ભાઈ તેમને અક્ષય પાત્ર આપ્યું. ક્યાંક એવું પણ સાંભળવામાં આવ્યું છે કે દ્રૌપદીએ સ્વયં સૂર્યની ઉપાસના કરી હતી અને સૂર્યનારાયણની કૃપા દ્વારા અક્ષય પાત્ર પ્રાપ્ત થયું હતું. ક્યાંક કૃષ્ણ ભગવાને આપ્યું એવું પણ સાંભળવામાં આવ્યું છે, પરંતુ એવું વાંચવામાં પણ આવેલ છે કે સૂર્ય ભગવાને દ્રૌપદીને અક્ષય પાત્ર આપ્યું હતું અને કહ્યું હતું કે આ અક્ષય પાત્રમાં કોઈ પણ પ્રકારના ભક્ષ્ય ભોજન મૂકવામાં આવશે એને એ ક્યારેય ખૂટશે નહીં. અક્ષય એટલે અક્ષય ગણું. મહાપ્રતાપી મહાવિદ્વાન રાવણના પાસે પણ અક્ષય પાત્ર હતું. ઘણા બધા સંતો પાસે અક્ષય પાત્ર હતું. જે અક્ષય પાત્રની અંદર વસ્તુ મૂકવામાં આવી અને પછી આપવામાં આવે એટલે એ વસ્તુ ક્યારેય ખૂટે નહીં, અસંખ્ય ગણી વધતી જ જતી હોય છે. એટલે આ દિવસે દાન કરવું, આ દિવસે જપ કરવાથી અક્ષય ગણા ફળની પ્રાપ્તિ થતી હોય છે. એટલે અક્ષય તૃતીયાના દિવસે કરેલા સત્કર્મનું અસંખ્ય ગણું ફળની પ્રાપ્તિ થાય છે. વિદ્યાર્થીઓએ બુદ્ધિ પ્રજ્ઞા શક્તિ માટે ભજન કરવું જોઈએ. ધનાર્થી એટલે ધનની અપેક્ષાવાળા વ્યક્તિઓએ શ્રી મહાલક્ષ્મીની કૃપા માટે વિશેષ લક્ષ્મીની પૂજા, શ્રી હરિ નારાયણની પૂજા કરવી જોઈએ. મકાનની ઈચ્છાવાળા વ્યક્તિઓએ પોતાનું ગૃહ મકાન લેવું હોય તો તેમણે વરાહ ભગવાન નારાયણનું યજન કરવું જોઈએ. સવિશેષ માટે આપ અમારા કાર્યાલયનો પણ સંપર્ક કરી શકો છો. હર હર મહાદેવ.